નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મેઘરજમાં ખાતરની અછત, ખાતર માટે ખેડૂતોની લાંબી કતારો લાગી. મેઘરજમાં ખાતરની અછત, ખાતર માટે ખેડૂતોની લાંબી કતારો લાગી. મેઘરજમાં ખાતરની અછત, ખાતર ડેપો આગળ લાંબી લાઈનો. વહેલી સવારથી જ ખેડૂતોએ કરી ડેપો આગળ ભીડ. બે બે દિવસથી ખાઈ રહ્યા છે ખાતર માટે ધક્કા. સમયસર ખાતર ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. મોટી સંખ્યામાં મહિલાઓ લાઇનમાં જોવા મળી. ખાતર મેળવવા ખેડૂતોએ સહન કરવી પડી મુશ્કેલી. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.
કાળુભાઈ ચમાર, ગામ પાલ્લા, તાલુકો મેઘરજ. ખાતર લેવા માટે બે દિવસથી આવીએ છીએ, પણ લાઇનમાં ઊભા રહેતા છતાં ખાતર મળતું નથી. બે દાડાથી ઊભા જ છીએ લાઇનમાં, પણ હજુ નંબર આવ્યો નથી ખાતરનો. ખાતર મળે એવું અમારે જોઈએ.
મનાત કાંતાબેન રમેશભાઈ, ગાયવાસડાથી હું આવું છું. બે ત્રણ દિવસથી તો ખાતર મળતું નથી, ધક્કા ખાઈ ખાઈને પાછા જઈએ છે. આજે પણ આ લાઈનમાં ઊભી છું, તો આજ આજે પણ મળશે કે ના મળે એમનો હજુ ખબર નથી.
ખેતરમાં શું આવ્યું છે?
ખેતરમાં તો કપાસ છે, મકાઈ છે, મકાઈની કપાસ બે.